ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સરકાર છે અને વિકાસની વાતોના બણગા ફૂંકે છે, પરંતુ પોરબંદરના માછીમારોને પાયાની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી નથી. હાલમાં ફિશિંગની ઓફ સિઝન ચાલી રહી છે, ત્યારે પોરબંદરના ફિશરીઝ ટર્મિનલ સહિતના વિસ્તારોમાં કાંઠે ચડાવેલી બોટના સમારકામની કાર્યવાહી ચાલી રહી છે, જેમાં મોટી સંખ્યામાં મિસ્ત્રી અને કારીગરો કામ કરી રહ્યા છે. ત્યારે નાના મોટા અકસ્માત સર્જાય તો ફિશરીઝ ટર્મિનલમાં આરોગ્યની એટલે કે પ્રાથમિક સારવાર મળે તેવી પાયાની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી નથી અને ઈજાગ્રસ્ત વ્યક્તિને 5 કિલોમીટર દૂર લઈ જવો પડે છે. તેથી આ વિસ્તારમાં આરોગ્ય માટે પાયાની પ્રાથમિક સુવિધા કાયમી ધોરણે મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવવી જરૂરી બની છે. માછીમાર આગેવાનોએ જણાવ્યું હતું કે વર્ષે દહાડે કરોડો રૂપિયાનું હુંડિયામણ અમારો માછીમારી ઉદ્યોગ સરકારને કમાવી આપે છે, પરંતુ હજુ સુધી પાણી કે શૌચાલય જેવી પ્રાથમિક સગવડ પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ નથી. હાલમાં ઓફ સિઝનમાં હજારોની સંખ્યામાં કારીગરો અને ઝાડ સમારકામ કરતા લોકો સહિત માછીમારો અને બોટ માલિકોની અવરજવર રહેતી હોય છે, પણ પીવાના પાણીની પૂરતી સગવડ નહીં હોવાથી માછીમારોને બહારથી પાણી વહેંચાતું લેવું પડે છે. તો શૌચાલય પણ ખૂબ જ જર્જરિત હાલતમાં અને ગમે ત્યારે પડી જાય તેવી સ્થિતિ હોવાથી શૌચક્રિયા કરવા જતા માછીમારો ઉપર પણ જોખમ સર્જાયું છે. આટલું ઓછું હોય તેમ ચારે બાજુ ગંદકી ખદબદી રહી છે. સાફ સફાઈની પણ સુવિધા જોવા મળતી નથી. તેથી ચોમાસાના દિવસોમાં રોગચાળાનો ભય જોવા મળી રહ્યો છે. વિશાળ કક્ષાનું બંદર હોવા છતાં ફાયર સેફટીના નામે મીંડું છે. તેથી અહીંયા ફાયર સેફટીની સુવિધા હોવી ખૂબ જરૂરી છે, કારણ કે અત્યારે 3000થી વધુ ફિશિંગ બોટો બાંધેલી છે અને આગનો બનાવ બને તો ફાયર સ્ટેશન ખાતેથી બંબા આવે ત્યાં સુધીમાં ખૂબ મોડું થઈ જાય તેવી પરિસ્થિતિ હોવાથી તે અંગે પણ યોગ્ય કરવા માંગ થઈ છે.
જય સિયારામભાઈ. હવે આ જે બંદર છે, આપણે મોટામાં મોટો બંદર કહેવામાં આવે છે અને દર વર્ષે લાખો કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાઈને સરકારશ્રીને આપે છે. તો અત્યારે ઓફ સિઝનમાં ખાલી પીવાના પાણીની સુવિધા નથી. અત્યારે મજૂર વર્ગો એટલા કામ કરે છે નાની મોટી બોટોમાં, અત્યારે પાણી માટે ક્યાં ક્યાં ઠેર ઠેર ચાલીને જવું પડે છે. અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું આનું પહેલાં પણ મેં કીધું હતું, એ પણ સુવિધા નથી. અત્યારે બોટુના કામ ચાલુ હોય તો નાની મોટી ઈજાઓ થતી હોય છે, તો અહીંથી 4-5 કિલોમીટર દૂર સિવિલમાં જવું પડે છે. અને શૌચાલયની પણ કોઈ જાતની સુવિધા નથી. એક શૌચાલય છે, હવે ક્યારે ભાંગી પડે, ક્યારે કોઈક શૌચ કરતો હોય ને માથે પોપડા પડે ને એવી હાલત છે. એટલે જેમ બને એમ વહેલી તકે આ નાની મોટી ત્રણ ચાર બાબતો છે, જો વહેલી તકે આ બંદરમાં થઈ જાય તો સારામાં સારું. અને સ્વચ્છતા, ગંદકી તો એટલી છે કે વાત મૂકી દો, કોઈ બહારનું માણસ આવે તો બીજી વાર આ બંદરની અંદર ગીરવાનું નામ જ ના લે, એટલું બધું છે. એટલે જેમ બને વહેલી તકે જો આ સુવિધાઓ થઈ જાય તો હું કહી શકું કે અમે પણ બધા લોકો કહી શકીએ અમારું રૂડું ને રૂપાળું બંદર છે. જય સિયારામ.